નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ ખેડૂત ઉત્સવમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 5 એપ્રિલ 2024ને શુક્રવાર. જોઈએ આજે કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલા ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. કપાસના ભાવ હાલ સ્થિર થયા છે. કપાસના ભાવ હાલ ખેડૂતોને રૂપિયા 1400થી 1600ની વચ્ચે એક મણે ભાવ મળી રહ્યા છે. 1 એપ્રિલથી કપાસના તમામ માર્કેટ યાર્ડ ખુલી ગયા છે. માર્ચ એન્ડિંગના કારણે તમામ માર્કેટ યાર્ડ 8 દિવસ બંધ રહ્યા બાદ કપાસના ભાવ સ્થિર થયા છે અને માર્કેટ યાર્ડમાં કપાસની આવક પણ શરૂ થઈ ગઈ છે. તો મિત્રો, જોઈએ કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. રાજકોટ 1300થી 1599 રૂપિયા, ગોંડલ 901થી 1551 રૂપિયા, ભાવનગર 1300થી 1551 રૂપિયા, બોટાદ 1365થી 1634 રૂપિયા, જામનગર 1000થી 1600 રૂપિયા, જેતપુર 1401થી 1616 રૂપિયા, અમરેલી 1038થી 1572 રૂપિયા, મોરબી 1300થી 1582 રૂપિયા, મહુવા 1132થી 1458 રૂપિયા, કાલાવાડ 1300થી 1564 રૂપિયા, હળવદ 1250થી 1573 રૂપિયા, જસદણ 1350થી 1570 રૂપિયા, વાંકાનેર 1300થી 1592 રૂપિયા, વિસાવદર 1120થી 1474 રૂપિયા, બાબરા 1330થી 1615 રૂપિયા, સાવરકુંડલા 1358થી 1525 રૂપિયા. તો મિત્રો, ફરી મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Khedut Utsav ચેનલ.